જેના કારણે ફેરિયાઓ લારી ધારકો જે તે વિસ્તારમાં યોગ્ય જગ્યાઓની ફાળવણી કરવામાં આવતી નથી બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીઓના શોષણ કરવામાં આવશે ઉપરથી પડતા ભરપાટ સમાન દૂધના ભાવમાં વધારો ગેસના સિલિન્ડર મોંઘા કરી દેવામાં આવ્યા હતા દેશમાં મોંઘવારીમાં મર્યાદિત ગરીબ અને સામાન્ય લોકોને મુશ્કેલ બની છે ત્યારે અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટરે બે રૂપિયાના ભાવ વધારા સામે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીના નેતૃત્વમાં આજરોજ મકરપુરા રોડ સ્થિત બરોડા ડેરી ખાતે પ્લે કાર્ડ દર્શાવી થાળીઓ વગાડી સૂત્રોચ્યાર કરી વિરોધ દર્શાવ્યો હતો સાથે જ બરોડા ડેરીના સંચાલકોને ભાવ વધારો પાછા ખેંચવાની રજૂઆત કરવામાં આવી હતી આ તબક્કે સ્થાનિક પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી દૂધના દૂધના ભાવ વધારો જે આવ્યો છે એની સાથે સાથે દૂધની જે બનાવટોમાંથી જે છાસ બને છાસમાં ભાવ વધારો દહીંના ભાવ વધારો તો વિચાર કરો કે આ સરકાર જે ગરીબ અને મધ્ય વર્ગના વોર્ડથી સત્તામાં આવી અને અત્યારે ગરીબ અને મધ્ય વર્ગને લૂંટવાનું કામ કરી રહી છે હમણાં થોડા દિવસ પહેલા જ એલપીજી ગેસમાં પચાસ રૂપિયાનો ભાવ વધારો કર્યો જે ગૃહિણીઓ માતાઓ બહેનો જે ઘર ચલાવે એમને ખબર પડે કે ઘર કેવી રીતે ચાલે આજે મોંઘવારી કુદકે વધી રહી છે એક લીટરે બે રૂપિયાનો વધારો દૂધમાં ચાર રૂપિયાનો છાસમાં આજે ગરીબો તો કેટલાક લોકો તો ઘરમાં રોટલો ને છાસ ખાતા હોય છે અને આ કાળઝાર ગરમીમાં છાસ તો ગરીબો માટે અમૃત કહેવાય ત્યારે ગરમીના સમયમાં તમે છાસનો ભાવ વધારો દૂધનો વધારો અચ્છા તમે કોઈ ઘાસચારાનો ભાવ વધ્યો છે કોઈ પેટ્રોલ ડીઝલનો ભાવ વધ્યો છે તો ભાઈ દૂધનો ભાવ શું કામ